વિદ્યાર્થી મિત્રો, સુરેન્દ્રનગરથી અને બીજા ઘણા બધા સ્ટુડન્ટો અમારા બંસરી કે જેની ઈચ્છા હતી કે સર, 12મા ધોરણમાં આર્ટ્સની અંદર ભૂગોળ વિષય આવે છે, એના થોડા નકશા બનાવો. આર્ટ્સમાં આમની સંખ્યા ઓછી હોય તો આ બધા એમને મોકલેલા નકશા છે કે સાહેબ, આટલી બધી વિગતો જે છે એ નકશા દોરીને સમજાવો. તો સ્ટેપ બાય સ્ટેપ આપણે દરેક નકશા વિશે જે ભૂગોળની અંદર 12 આર્ટ્સમાં 5માંથી 5 માર્ક મેળવવા માટે, રાઈટ, તો એના માટે આપણે શું કરવું? તો આ રીતના મેપથી આપણે થોડું સમજીએ. તો ભૂગોળની અંદર તમે 5માંથી 5 માર્ક નકશાની અંદર તમે સારી રીતે મેળવી શકો. હાલ તો આપણે સમયનો અભાવ. આ એક નાનકડો નકશો દોર્યો. સ્ટેપ બાય સ્ટેપ વાત કરવાથી અહીંયા આપણે લખવું પડશે સંજ્ઞા સૂચિ. થોડું બોર્ડ ઉપર ભણાવીશ, થોડા પેલા નકશા લાવ્યો છું તો એના વિશે પણ વાત કરીશું, એમાં શાંતિથી બેસીને બતાવીશ. આમાં લખ્યું સૌથી વધુ જાતિ પ્રમાણ. તો અહીંયા આપણે આ રીતે ચોકડી મારી નિશાની કરીશું અને અહીંયા શું લખીશું? સૌથી વધુ જાતિ પ્રમાણ. જો કે સૌથી ઊંચું જાતિ પ્રમાણ કેરળ રાજ્યનું છે, ત્યાં દર 1000 પુરુષે 1084 સ્ત્રીઓ છે. તો જાતિ પ્રમાણની સાથે સાથે શું લખીશું? સાક્ષરતા. એ પણ પરીક્ષામાં પૂછી શકે કે સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય, તો એકમાત્ર કયું આવશે? જાતિ પ્રમાણ અને સાક્ષરતા બંનેની અંદર કેરળ રાજ્ય. તો આ રાજ્ય જે છે કેરળ છે, ત્યાં આ રીતે આપણે નિશાની કરી દઈશું. તો સૌથી વધુ જાતિ પ્રમાણ કયા રાજ્યમાં આવશે? કેરળની અંદર. બીજું એક લખ્યું છે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર. તો આ રીતે લખીશું આપણે ધોરીમાર્ગ. તો સૌથી આમ તો પ્રથમ નંબરનો ધોરીમાર્ગ ક્યાં આગળ આવ્યો? જો કે તમને પેલા નકશામાં બેસીને સમજાવીશ. બીજું એક લખ્યું છે અહીંયા નદી બંદર. તો ડાર્ક કરીને લખવાનું નદી બંદર. તો નદી બંદર તમારા નકશાની અંદર આ રીતે ભાગ હશે. તો અહીંયા આગળ આવશે કલકત્તા.
કલકત્તા જે છે એ હુગલી નદીના કિનારા પર આવેલું સૌથી મોટું મંદિર શહેર છે, જે નદી બંદર તરીકે ઓળખવામાં આવે છે. બીજું સૌથી વધુ સાક્ષરતા કેરળમાં આવી ગઈ. બીજું ફેરબદલી બંદર, ફેરબદલી આપણે સર્કલ કરીને ખાલી લખીશું ફેરબદલી બંદર, ફેરબદલી માટેનું બંદર. તો આજે ગુજરાત રાજ્ય જે છે, રાઈટ, આજે આપણું ગુજરાત રાજ્ય છે, તો અહીંયા આગળ આવેલું છે સલાયા. દ્વારકા જે છે, દ્વારકાની બાજુમાં સલાયા બંદર, જે સૌથી મોટું ભારતનું ફેરબદલી માટેનું બંદર છે. એ ઉપરાંત નાગાર્જુન સાગર યોજના, તો બધી નદીઓની જે યોજના જે છે એ તમને ડ્રો કરીને હું બતાવીશ તો તમને વધારે ખ્યાલ આવશે. બીજું વહીવટી કેન્દ્ર, તો નદી બંદર છે ત્યાં આગળ પ્લસ નિશાની કરી દઈએ, કેમ કે એ પણ કલકત્તા એ પણ વહીવટી કેન્દ્ર ગણી શકાય. આપણે ત્યાં લખવું હોય તો અહીંયા ગાંધીનગર, રાઈટ, ગુજરાતની અંદર ગાંધીનગર એ પણ એક મોટું વહીવટી કેન્દ્ર છે. વધુ વસ્તી, વધુ શહેરી વસ્તી ધરાવતું રાજ્ય, તો એની અંદર આપણે આ રીતે સીધી લાઈન કરી લખી શકાય, સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય, સૌથી વધુ શહેરી વસ્તી ધરાવતું રાજ્ય. તો સૌથી વધુ શહેરી વસ્તી ધરાવતું રાજ્ય હોય તો ગુજરાત પણ છે અને મહારાષ્ટ્ર છે. મહારાષ્ટ્ર આપણા ગુજરાતનો જે નકશો જે છે રાજકીય, અહીંથી આ રીતે આખું મહારાષ્ટ્ર આવે, તો તમે અહીંયા મહારાષ્ટ્રમાં પણ સૌથી વધારે શહેરી વસ્તી દર્શાવી શકો. ઇવન ગુજરાતમાં પણ તમે સૌથી વધુ શહેરી વસ્તી દર્શાવી શકો. તો બંને જગ્યાએ વહીવટી કેન્દ્ર પણ આવી ગયું કલકત્તા, રાઈટ. એ પછી દરિયાઈ બંદર, દરિયાઈ બંદર માટે આપણે આવી નિશાની કરીશું, દરિયાઈ બંદર. તો દરિયાઈ બંદર દરિયા કિનારે આવેલું જે બંદર જે છે, આપણા દેશની વાત કરવા જઈએ તો અહીંયા આવેલું છે મુંબઈ, તો એની નિશાની આપણે આ રીતે કરીશું, રાઈટ. અને અહીં લખી શકાય મુંબઈ, એ સૌથી ભારતનું મોટું દરિયાઈ બંદર છે મુંબઈ. એ પછી સાંસ્કૃતિક કેન્દ્ર, સાંસ્કૃતિક કેન્દ્રની વાત કરવા જઈએ, સાંસ્કૃતિક કેન્દ્ર તો આપણા પ્રાચીન ભારતની અંદર જેમ જેરુસલેમ વિશ્વનું ઈસુ ખ્રિસ્તનું જે મેઇન સાંસ્કૃતિક કેન્દ્ર છે, હઝરત મોહમ્મદ પૈગંબર.
એ ઉપરાંત ભારતની વાત કરવા જઈએ તો ભારતનું સૌથી પ્રાચીન શહેર હોય સંસ્કૃતિની અંદર તો વારાણસી. વારાણસી કઈ રીતે બતાવવાનું? તો જે નકશાના જે આ રીતે બે ખૂણા હોય, રાઈટ? નકશો આ રીતે હોય, હોય ને આ રીતે, તો આ જે બે ખૂણા જે છે ને એ ભેગા કરવાના. ભેગા કરશો એટલે અહીંથી લાઈન પસાર થાય, એમાં ડાબી બાજુ આવે વારાણસી. ખબર ના પડે તો નાનું એવું કાગળ છે, રાઈટ? આ કાગળના બે ખૂણા બિલકુલ આ જે ખૂણા જે છે એ નકશાની અંદરના ખૂણા ભેગા કરવાના અને પછી ખોલો તો ડાબા હાથ ઉપર વારાણસી, અલાહાબાદ સોરી, અને આ બાજુ શું આવશે? વારાણસી. તો તમારે જમણી બાજુ વારાણસી લખી શકાય. તો આ બધું નકશાની અંદર. નૌસૈનિક બંદર, આટલો ખ્યાલ અહીંયા જ લખી દઈએ આપણે, કોઈ ટેન્શન નહીં, બોક્સ દોરી દઈએ. નૌસેના બંદર, નૌ સૈનિક બંદર. તો નૌસૈનિક બંદર ભારતનું સૌથી મોટું ક્યાં છે? કોચીન. કોચીન ક્યાં આવ્યું? કેરળની આગળ. તો અહીંયા આપણે બોક્સ દોરીને લખીશું નૌસૈનિક કોચી. કોચી એ ભારતનું નૌસૈનિકો માટેનું મોટું બંદર છે. એમ તો જામનગરે લખી શકાય. પરિવહન કેન્દ્ર, પરિવહન કેન્દ્રની અંદર પરિવહન કેન્દ્ર, તો પરિવહન કેન્દ્રની અંદર તમે મુંબઈ બતાવી શકો, રાઈટ? આ પણ એક મુંબઈ સૌથી મોટું પરિવહન કેન્દ્ર છે, રાઈટ? તો મુંબઈમાં આપણે જોયું સૌથી વધુ શહેરી વસ્તી ધરાવતું, એ ઉપરાંત નદી બંદરની વાત કરી મુંબઈ, અને સૌથી વધારે પરિવહન કેન્દ્ર. એ છે સૌથી ઓછી વસ્તી ગીચતા. તો પૂર્વ ભારતની અંદર જોવા જઈએ તો સૌથી ઓછી વસ્તી ગીચતા, સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય. તો અહીંથી આટલું રાજ્ય જે છે ને, એકચ્યુઅલી તમે આ મેઘાલય રાજ્ય, આની વાત કરવા જઈએ તો અસમ રાજ્ય, આટલું જે નાનો ભાગ છે અસમ. અહીંથી અહીં સુધી જે રાજ્ય જે છે એ કયું આવશે? અરુણાચલ પ્રદેશ, કે જ્યાં ભારતની સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય છે. ખૂણાની બોર્ડર જમણા હાથ ઉપર એ અરુણાચલ પ્રદેશ છે, રાઈટ? બીજું છે શૈક્ષણિક કેન્દ્ર. તો શૈક્ષણિક કેન્દ્રની વાત કરવા જઈએ તો અહીંયા આગળ આવે કોટા. રાજસ્થાનનું કોટા સૌથી મોટું શૈક્ષણિક કેન્દ્ર છે.
ઉત્તર ગુજરાતની અંદર વિસનગર છે, મોડાસા છે, આ બધા તમે બતાવી શકો. તો એક સામાન્ય આપણે નકશા વિશે વાત કરી, પાંચમાંથી પાંચ મેળવવાના છે. બીજા જે પાંચ નકશા જે છે એ લઈને આવ્યો છું હું અને ડ્રોઈંગ કરીને તમને બતાવીશ, જેથી કરીને એમાં રેલ માર્ગ છે, સડક માર્ગ જે છે, અમુક જે મુખ્ય પોઈન્ટ છે એના ખૂણા તમે જોવો તો તમને ખ્યાલ આવે કે પર્ટિક્યુલર કોઈ પણ એક પ્લેસ કઈ જગ્યાએ આવે. તો એકવાર આ નજર કરી લો. બહુ તમારી ડિમાન્ડ હતી, ઉત્સાહ હતો. જો કે આર્ટ્સના બહુ ઓછા વિદ્યાર્થીઓ, સબસ્ક્રાઇબ, લાઈક બહુ ઓછું હોય છે, પણ તમે ખાસ કરજો અને એકવાર નજર કરી લો. બીજા નકશા થોડી વારમાં તમને મોકલી આપું. Okay, all the best.